Ahmedabad જિલ્લામાં SIR ની કામગીરી પૂર્ણતાના આરે છે. SIR અંતર્ગત 99.93% જેટલા મતદારોના ડિજિટલાઇઝેશનની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે. તમામ બૂથ દીઠ બીએલએ અને બીએલઓની મીટિંગ યોજીને માર્ગદર્શન આપવામાં આવ્યું. આ સાથે જ એન્યુમરેશન ફોર્મ બાકી હોય તેમને સત્વરે ફોર્મ જમા કરાવવા માટે અનુરોધ કરાયો છે. ડ્રાફ્ટ મતદાર યાદીમાં ફોર્મ 6 ભરીને નામ નોંધાવી શકાશે.
ફરીથી લોકોને આગ્રહ કરું છું કે કોઈને ફોર્મ રહી ગયા હોય તો ગભરાવાની જરૂર નથી. પોતાના બીએલઓ પાસે, એઈઆરઓ કચેરી, ઈઆરઓ કચેરીમાં પોતાના ફોર્મ ભરીને સબમિટ 11 તારીખ સુધી હજુ પણ કરાવી શકો છો. સાથે સાથે અત્યારે આપણું આ SIRની ઝુંબેશ દરમિયાન પણ આપને ફોર્મ 6ની પણ કામગીરી અત્યારે ચાલુ છે. એટલે લોકો જેનું નામ 2002 અથવા 2025ની મતદાર યાદીમાં ન હોય, આ લોકો પણ અને લાયકાત ધરાવતા હોય એવા લોકો પણ ફોર્મ 6 ભરીને પોતાના નામ નોંધાવી શકે છે અને મતદાર યાદીમાં એનું નામ સમાવેશ થઈ જશે.